અમેરિકાએ ઈરાનના પરમાણુ કેન્દ્રો પર હુમલો કરી દીધો હતો. અમેરિકાએ ઈરાનના ત્રણ મહત્ત્વના પરમાણુ કેન્દ્રો પર પોતાના બોમ્બ વરસાવી દીધા હતા અને નષ્ટ કર્યાનો દાવો કર્યો હતો. અમેરિકન રાષ્ટ્રપતિએ પોતાના રાષ્ટ્રજોગ સંદેશમાં જણાવ્યું હતું કે અમેરિકાના ફાઇટર વિમાનોએ ઈરાનના ત્રણ પરમાણુ કેન્દ્રો ઉપર હુમલો કરીને તેને નષ્ટ કરી દીધા છે. જ્યારે આ બાબત ઉપર સમગ્ર જગતમાં ચિંતા ફેલાઈ ગઈ છે, કારણ કે છેલ્લા કેટલાય દિવસથી Iran અને Israel વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે ધમાસાણ, એમાં America આ રીતે સામેલ થઈ ગયું છે, જેથી કરીને ત્રીજા વિશ્વયુદ્ધની ખતરાની ઘંટી પણ વાગી રહી છે. યુએને પણ ચિંતા જતાવી છે. હવે જો Iran Israel વચ્ચે America પણ સામેલ થયું છે, તો સાથે સાથે એમાં યુદ્ધ વધારે વકરવાના સંકેતો છે અને આગળ જતાં રશિયા અને ચીન પણ સામેલ થઈ શકે છે. ઈરાને પોતાનું નુકસાન થયા હોવાનો દાવો નકારી કાઢ્યો હતો. તેમણે કહ્યું ઈરાને કે મહત્ત્વની ચીજો તેમણે એ પહેલાં જ હટાવી લીધી હતી, એટલે કોઈ નુકસાનના ખબર નથી એવું ઈરાનનું કહેવું છે. ઈરાને આ સાથે તેમને ત્યાંથી મહત્ત્વની દરિયાઈ માર્ગને પણ બંધ કરવાની જાહેરાત કરી છે. તેનાથી સમગ્ર વિશ્વમાં ચિંતા ઉપજી છે, કારણ કે લગભગ 25થી 30% દુનિયાના ઈંધણનો પુરવઠો તે જ દરિયાઈ માર્ગેથી પસાર થતો હોય છે અને જે પુરવઠો ખૂટી જાય દુનિયામાં તો પછી તેલના ભાવ કિંમતો વધી શકે છે, તે સાથે સાથે એને કારણે મોંઘવારીમાં પણ ભડકો થઈ શકે છે. બીજી બાજુ અમેરિકન કોંગ્રેસે આ બાબતનો અમેરિકાનો હુમલો કર્યો, એનો વિરોધ કર્યો હતો અને તેમણે કહ્યું કે આ સંવિધાન ખિલાફ વસ્તુ છે, સંવિધાન વિરુદ્ધની વાત છે, કારણ કે અમેરિકાને યુદ્ધમાં સામેલ થવું હોય તો અમેરિકી કોંગ્રેસ પાસેથી પણ મંજૂરી અને સહમતિ મેળવવી પડે છે, જે રાષ્ટ્રપતિ ટ્રમ્પે લીધા વગર જ સીધો હુમલો કરી દીધો હતો. અમેરિકન પ્રજાએ પણ ત્યાં ખૂબ જ વિરોધ નોંધાવ્યો હતો આ યુદ્ધ માટે થઈને. એના માટેના આગળના આપણે વિડીયોમાં જોઈશું કે અમેરિકી કોંગ્રેસે શું સંબોધન કર્યું હતું, અમેરિકી પ્રજાએ કેવી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો.
Trump, quote, "We have completed our very successful attack on the three nuclear sites in Iran, etc."
I agree. And I want to tell you something. Not only is this news that I've just heard the second alarming that all of you have just heard, but it is so grossly unconstitutional. All of you know that the only entity that can take this country to war is the U.S. Congress. The president does not have the right.
Congratulations, President Trump. Your bold decision to target Iran's nuclear facilities with the awesome and righteous might of the United States will change history. In Operation Rising Lion, Israel has done truly amazing things. But in tonight's action against Iran's nuclear facilities, America has been truly unsurpassed. It has done what no other country on earth could do. History will record that President Trump acted to deny the world's most dangerous regime the world's most dangerous weapons. His leadership today has created a pivot of history that can help lead the Middle East and beyond to a future of prosperity and